ભિલાડ ખાતે ત્રેવીસ ડિસેમ્બરના રોજ લગ્ન પ્રસંગમાંથી સાત વર્ષીય બાળક ગુમ થયા હોવાના પ્રકરણમાં વલસાડ જિલ્લા પોલીસની ટીમે વાપી હાઈવે ઉપર આવેલા એસટીપી પ્લાન્ટ પાસેથી સાત વર્ષીય બાળક મળી આવ્યો હતો. વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં રહેતા એક મુસ્લિમ વેપારી પરિવાર સાથે રહે છે. વેપારીની પત્નીના પિતરાઈ ભાઈના ઘરે લગ્ન પ્રસંગમાં ગયા હતા. તેમનો સાત વર્ષીય દીકરા સાથે લગ્ન પ્રસંગની મજા માણી રહ્યા હતા. તે દરમિયાન લગ્ન પ્રસંગમાં દંપતી જમી રહ્યું હતું, ત્યારે તેમનો પુત્ર લગ્નના મંડપમાં અન્ય બાળકોને સગા સંબંધીઓ સાથે રમી રહ્યો હતો. જે બાદ પરિવારના સભ્યોએ બાળકની શોધખોળ કરતા બાળક ક્યાંય મળી આવ્યો ન હતો. વેપારીની પત્નીએ તાત્કાલિક ઘટનાની જાણ તેના પતિ અને પરિવારના સભ્યોને કરી હતી. વેપારીના પરિવારના સભ્યોએ બાળકની ભિલાડના લગ્ન સ્થળ અને આજુબાજુના વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી. સાત વર્ષીય બાળક ક્યાંય મળી ન આવતા ઘટનાની જાણ ભિલાડ પોલીસની ટીમને કરવામાં આવતા પોલીસે અપહરણનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસની ટીમે લગ્ન મંડપમાં લાગેલા સીસીટીવી ફૂટેજ અને આજુબાજુના વિસ્તારમાં લાગેલા સરકારી અને ખાનગી સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. જે દરમિયાન આજે વાપી હાઈવે ઉપર એસટીપી પ્લાન્ટ અને એન્વાયરમેન્ટ કંપની પાસે બાળક હોવાની જાણ થતાં વાપી પોલીસની ટીમે બાળકનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. બાળકના અપહરણ કેસમાં સંડોવાયેલા લોકોને શોધવા ડ્રોનની મદદ લેવામાં આવી છે. સાથે એન્વાયરમેન્ટ કંપનીના કામદારોની મદદ લઈને આગળની તપાસ હાથ ધરી છે.
મામલો હતો, શું ઘટના હતી?
વલસાડ જિલ્લાના ભિલાડ પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ ત્રેવીસમી ડિસેમ્બરના રાત્રિના નવ સાડા નવની આસપાસમાં એક બાળક જે પોતાના મોસાળમાં લગ્ન પ્રસંગમાં આવેલું હતું, એ બાળક ગુમ થવાની એક હકીકત મળી હતી. લગ્ન પ્રસંગમાં છેલ્લા ત્રણ દિવસથી વીસથી ત્રેવીસ ડિસેમ્બરની વચ્ચે એ પોતાની માતા અને પોતાના પિતા સાથે લગ્ન પ્રસંગમાં આવેલું હતું મોસાળમાં એના મામાના લગ્નમાં, અને ત્યાં જે જમણવારની જે પ્રસંગ હતો એમાં નવ સાડા નવની આસપાસ ત્રેવીસમી ડિસેમ્બરે એ બાળક ઘરવાળાઓને મળી આવેલ નહીં. જે બાબતે તાત્કાલિક ભિલાડ પોલીસ સ્ટેશન સામેની સાઈડ જ છે, ત્યાં સાડા અગિયાર વાગ્યાની આસપાસ એ લોકો પહોંચ્યા હતા. લોકલ લેવલે શોધખોળ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં રાત્રે જ માઇનોર દીકરો છે, સગીર વયનો દીકરો છે, એટલે તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને છેલ્લા બે દિવસથી crime branch, S O G, Vapi town, Vapi G I D C અને ડુંગરા પોલીસ સ્ટેશન તમામ પોલીસ સ્ટેશનની ટીમો ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમ સાથે સતત મદદમાં હતી, સતત સંપર્કમાં હતી. અલગ અલગ જે વિસ્તાર છે ગુલશનનગર ભિલાડનો, ત્યાં આખા એરિયામાં thoroughly search and combing combing કરવામાં આવ્યું હતું. તમામ અવાવરું પ્લેસીસ પર ચેક કરવામાં આવ્યા હતા. તમામ રેલવે સ્ટેશન, તમામ બસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા. સાથે સાથે વાપીના અલગ અલગ ઇમરાનનગર, ભડકમોરા એ વિસ્તારોમાં પણ અને વાપી રેલવે સ્ટેશન પર પણ search operation, C C T V camera search અને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આજે એક સફળતા આમાં મળી છે. આજે સવારે એક વાગ્યાની આસપાસ વાપી ગ્રીન એન્વાયરમેન્ટ કંપનીની બહારની સાઈડ જે હાઈવેની નજીકનો જે એરિયા છે, જાડી ઝાંખરાવાળો એરિયા, ત્યાંથી બાળક સદનસીબે સારી હાલતમાં મળી આવ્યું છે. બાળક જીવતું છે, બાળક સ્વસ્થ છે. બાળકને તાત્કાલિક હરિયા હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યું છે અને ત્યાંની આગળ સારવાર ચાલુ છે. બાળક કયા સંજોગોમાં ગુમ થયું હતું અને બાળક કોની સાથે ગયું હતું, આ તમામ દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે અને બાળક જ્યારે બોલી શકવા માટે અને પોલીસ સાથે પૂછપરછ કરવા માટે એની હેલ્થ બરોબર હશે ત્યારે ડૉક્ટર સાહેબની મંજૂરી આધારે એ બાળકની ચાઇલ્ડ વેલફેર ઓફિસર અને મહિલા અધિકારીની હાજરીમાં, એના માતા પિતાની હાજરીમાં પૂછપરછ કરવામાં આવશે અને વધુ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Thank you.
આપણે બે દિવસ પહેલાં લગ્ન હતું. લગ્નના અંદર આફાફ આદિલ ખોવાઈ ગયેલો, એ આપણે શોધવાનું ચાલુ કર્યું એમને. બે દિવસ પછી એ ભાઈ મળી ગયેલા છે, આપણને બહુ ખુશી છે ને પોલીસ આભારને બહુ આપણે આભાર માનવાનું છે.
કઈ રીતે મળ્યો?
હા સર.
કઈ રીતે મળ્યો છોકરો?
છોકરો દમણગંગા પાસે મળ્યો એમ.
તમારું શું થાય?
આપણે એમને કાકા લાગે છે.
ક્યાં રહેતો છોકરો? ક્યાંથી આવ્યો?
છોકરો હમણાં દસ દિવસ પહેલાં જ આવેલો છે, સાઉદી રહેવાનું છે એમને ને એમનું રહેવાનું છે વાપી ગુલશન એન્ટરપ્રાઇઝ પાસે.